ધોરાજીના ભાદર નદી જૂના ઉપલેટા રોડ તરફ જવાના રસ્તે ખેતરમાં મહાકાઈ મગર આવી ચડી. ધોરાજીના રસિકભાઈ વાગડિયાની વાડી જૂના ઉપલેટા રોડ પર ભાદર નદીના પુલ નજીકમાં ખેતરમાં મહાકાઈ મગર આવી ચડી હતી. ધોરાજીના ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ભારે મહેનત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું. આ મગર અંદાજે આઠથી દસ ફૂટ અને સોથી સવા સોનું વજન ધરાવતી આ મગરનું રેસ્ક્યુ કરી યોગ્ય જગ્યાએ મગરને પહોંચાડવામાં આવ્યો.
નામ?
રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા.
કઈ જગ્યાએ વાડી આવેલી?
આ વાડી છે એ ભાદરને કાંઠે, ટૂંકમાં પેલા ચેક ડેમની બાજુમાં. અને મગરની
શું શું આવ્યું છે તમારા ખેતરમાં?
ના વાવેલ હતો, અત્યારે નીકળી ગયું છે. એડા વાવેલ હતા, અત્યારે ખાલી ખેતર છે.
શું આવ્યું છે ખેતરમાં?
ખેતરમાં અત્યારે મગર આવી છે. એની લંબાઈ છે આઠ થી દસ ફૂટની છે, એનું વજન છે સો થી એકસો વીસ કિલો છે. અને તેનું ફોરેસ્ટ વાળા એને જાણ કરતા વન એને એ લોકો છે રેસ્ક્યુ કરેલું છે અત્યારે, બરોબર.
તમને જાણ કઈ રીતે થઈ?
મને તો અહીંથી માનો કે અહીંના જે માણસો હતા એને ફોન દ્વારા મને જાણ કરી.
કે.